Village boy team છે એમાંથી લોકો ઓછા થઈ રહ્યા. એક પછી શું કહે?
હા, હવે આમાં છે કે હવે મારે કામ ના કરવું હોય, મારે કોઈ પારિવારિક ઇસ્યુ હોય તો વિલેજ બોયમાંથી હું ઓછો થઈ ગયો, મારામાંથી ઓછો થઈ ગયો. શું કેવું? તો એ હવે અહીંયાનો પર્સનલ રીઝનના હિસાબે છૂટા થાય તો એમાં આપણે વધારે કઈ કહી ના શકીએ. બાકી આ અહીંયા બીજી કોઈ રીતનું એવું કઈ હોય તો આપણે એમાં કહીએ કે બાકી પારિવારિક કઈ અહીંયા ઇસ્યુ આવતો હોય તો એમાં આપણે કઈ લાંબુ ના કહી શકાય. બાકી હવે જ્યાં સુધી હેડે છે ત્યાં સુધી હેડાડે રાખશે. બાકી પાવડા પડ્યા છે છેલ્લે તૈયાર કભે નાખીને હેડ્યા રહે ક્ષેત્રે.
ચેનલ બે તો વિલેજ બોય ચેનલની ટીમ બન્યા તો Gujju Love Guru આખી ટીમ કેમ ના બને? તમે હંમેશા એકલા જ હોય.
તો હું પહેલેથી એકલો જ ડબલ રોલ જ કર્યો હતો. આ તો Village Boy ટીમ હારે એ મુલાકાત થઈને પછી ચાલુ કર્યા વીડિયો. બાકી મારે પહેલેથી એકલાના જ વીડિયો અને પહેલેથી એકલા જ બનાવ્યા છે. અને પછી નવા આવે ને એ પછી આવીને જતા રહે, એ પછી છેલ્લે મૂડ ઓફ થઈ જાય. એના કરતા એકલા જ કરી રાખો.
પહેલા તમે કોઈ ગીત પણ ગાયેલ છે કે
ગીત મેં ઘણા ગાયા છે, પણ બધા ફ્લોપ છે.
કયા કયા ગાયેલ?
એક સારું હેડ્યું હતું, તારા છોકરે મને મામો કઈ બોલાય.
એક વાર જૂનું ગીત.
તો દાજલા દિલની દુઆ, એ બધા બનાયા છે, પણ ફ્લોપ છે બધા. એક આ એક હેડ્યું કરે મને મામો કઈ બોલાય, એ લાઈન જ ઈ પડે. જૂનો પ્રેમ યાદ મને આવ્યો રે ગોડી મામો કઈ બોલાય. અમારો વાદાજીનું બે છે.
આ ગીત ગાયો તો આ ગીતને ઘટનાથી તમારે કઈ લેવા દેવા?
કોઈ લેવા દેવા નહીં. મને ગબ્બર ભાઈએ આલ્યું તો કીધું કે આમ ગો ને અમે બધા ચડી ગયા ગાયો.
ઘણા લોકોને તો એવું લાગતું ને કે આવું બન્યું હોય.
ના, એવું કઈ નહીં, એવું નથી ભાઈ, અને કોઈને બનાવી નહીં.
બનવામાં ઇન્ટરેસ્ટ ના એમ.
આમાં સેટું સારું.
શું કહેશો દર્શકોને, શું કહેશો?
દર્શકોને કહું કે હું તો આમાં જો આવતો આવ્યો હતો રેડી, ઓલા હમણાં ઇન્સ્ટાગ્રામમાં હેડે ને કે મારે કે સડતો સડાઈ ગયો છે, મને તો આનો કોઈ ખબર નથી. એટલે આમાં એવું છે, ચડતો સડાઈ ગયો નથી ઉતરાય એમ. અને કહે કે હેડા જ રાખે, હેડા જ રાખે, અને જેટલું હસવાય છે મારાથી, એ એકલો માણસ હું, કેમ કે મારી પાસે કોઈ એટલું જો નથી, મેનેજર રાખવાના પૈસા મારી પાસે નથી, ફોન ઉપાડવાના એ રાખવાના પૈસા, કે છોકરાના પૈસા આલો 20,000, એને આલો હું ભૂખ ભેગો થઈ. એટલે હું જેટલું મારાથી થાય એટલું કરું છું. તો અમુકને રિપ્લાય ના દેવરાતા હોય, અમુક હારે વાત ના થતી હોય, અમુક ટાઈમ એવું હોય કે અમારે એકવાર પ્રોબ્લેમ થઈ ગયો હતો. અમે હતા શમશાનમાં અને એક વીડિયો કોલ આવ્યો.
તો હવે અહીંયા શમશાનમાં કાંઈ વીડિયો કોલ, ગામડામાં તો તમને ખબર હે કે તમે એવી જગ્યાએ ક્યાંક બેઠા હો તો હાથમાં મોબાઈલ ના લઈ શકો. આમ જોયું તો વીડિયો કોલ આવતો, મેં મેલ દીધો બંધ કરી. અંદર પછી પછી આડાવડું બોલ્યા, આવી ગયો અભિમાન, અમે વીડિયો જોવા છે એટલે તમે આગળ આવ્યા છો. પછી બધું પતાવીને પછી બહાર આવ્યો. પછી એને ફોન કર્યો ભાઈને, મારા ભાઈ શમશાનમાં એ કે ગમે એ ઉપાડવો પડે. કીધું એ મારાથી નહીં થાય. કીધું એ તમે કીધું તમારે કીધું કોઈ બીજા કોઈ તમે કોઈના વીડિયો જોતા હોય, ગીત વાપરતા હોય, એમને ફોન કરો, હીરા શમશાનમાં ઉપાડો. હું આવી જગ્યા હોઉં ને તો કીધું હું વાત ના કરી શકું, એ ખોટું લાગે તો કીધું માફ કરજો, બાકી તમારાથી તો એ પાકું છે, પણ આ અમુક વાત કીધું મારે જોવું પડે. કીધું અત્યારે કરવો હોય તો કરો, મેં બ્લોક કર્યો કરો. કીધું સારું લો, મને કર્યો કરો બ્લોક, કીધું સારું લો હશે.
તમારે
એટલે આવું થાય, અમુક વાર મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય અને એકલા હાથે હેન્ડલ કરવું ઘણું કાઠું છે, અઘરું છે, પણ થઈ જાય છે બધું.
યુટ્યુબર માટે શું સલાહ છે નવા યુટ્યુબર માટે, કેવી રીતે કામ કરવું સોશિયલ મીડિયા?
આમાં શું બીજો કોઈ ધંધો સાઈડમાં કરી દો, નકર આમાં રખડી જાય છે. આ થઈ ગયું કહું છું રેડી. ખેતી કરતા હોય ખેતી મેલીને મત કરી દો ચાલુ. જે કરતા હોય એ કરવાનું સાઈડમાં, આ સાઈડમાં રાખવાનું. પાકું લાગે કે ના હવે આ જે કામ કરો છો એના કરતાં આમાં ઓકે છે, પછી આને તમે પરમાનન્ટ બનાવો તો કરજો, બાકી ડાયરેક્ટ કૂદીને ના પડતા, કાઠું છે. અને આમાં કહેવાય ને કે હોય એક હેડી જાય તો હેડી જાય, બસ ઘણું કાઠું અઘરું છે, બહુ અઘરું.
તમને ટ્રેનિંગ ક્યાંથી મળી? વીડિયો કેવી રીતે અપલોડ કરો, શોર્ટ ડિસ્ક્રિપ્શન?
મેં તો આ બધું યુટ્યુબમાંથી શીખ્યો છું, વીડિયો જોઈ છે.
ખુદ
બાકી મેં ક્યાંય કોર્સ નહીં કર્યો, નથી ક્યાંય શીખવા ગયો. યુટ્યુબમાં વીડિયો જોવાના, એડિટિંગ કેસે કરે, વીડિયો કેમ બનાવે, એટલે હિન્દીમાં હોય ને વધારે.
કઈ જતા જતા તમારા દર્શકો?
તો બધાએ બસ ખૂબ સપોર્ટ કર્યો છે મને. તો તમે હોના ભારોભાર જોઈશો એમ માનો છો, ભગવાન છો તમે મારા માટે. દેવરાજભાઈને સપોર્ટ કરજો, એ એક હવે કંઈક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે, તો તમે બધા સપોર્ટ કરો, ખૂબ પ્રેમ આલો. અને એક બીજી વાત કે કોઈ મારા મર્યાનો વીડિયો આવે તો પ્રૂફ કર્યા વગર માની ના લેતા. રેડી? જય માતા, તમને મળીને મજા આવી.
ખરેખર Gujju Love Guru મળવા જેવા માણસ છે અને કલાકાર, ખૂબ જ મોટા કલાકાર છે, પણ તમને એ લાગે નહીં કે કલાકાર હશે. તમે 10 જણાને લઈ લો, 2 જણા લઈ લો.
ભૂખમાં ભાજી ગયો હાલ તો, એટલે કલાક.
ખરેખર મળવા જેવા માણસ છે. Gujju Love Guruને મળે તો ખૂબ જ આનંદ થયો.
આભાર.
ફરી મળીશું કોઈક દિવસ, ત્યાં સુધી આપ રજા. નમસ્તે.